મોરબી પુલ દુર્ઘટનામાં નવો ખુલાસો, શું ન્યાય હવે નજીક છે કે જવાબદારોને ફરી મળશે રાહત? નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Janta News, જ્યાં આપણે લઈને આવીએ છીએ ખરેખર મહત્વની અને અસરકારક સમાચાર કહાનીઓ. 2022ના મોરબી ઝુલતા પુલ ધરાશાયી ઘટનાને ભૂલવું મુશ્કેલ છે, જ્યાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો. આજે એ ઘટનામાં એક નવો વળાંક સામે આવ્યો છે અને આ વખતે સમાચાર ફક્ત છાંટા નહીં, સાક્ષી સાથે છે. SIT તરફથી મળી રહેલી નવી માહિતી અનુસાર, જે ખાનગી કંપનીને પુલના મેન્ટેનન્સનો કરાર મળ્યો હતો, એ કંપનીએ કરાર પૂરો થયા પછી પણ ગેરકાયદેસર રીતે કામગીરી ચાલુ રાખી. નવી સાક્ષી પ્રમાણે રિપેરિંગ વખતે યોગ્ય મટીરિયલનો ઉપયોગ ન થયો અને કોઈ ટેકનિકલ નિષ્ણાત હાજર નહોતા. Civil Engineering ના ડોક્યુમેન્ટ્સમાં ફેરફાર થયાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ માહિતી સામે આવતા જ આરોપી કંપની સામે વધુ એક ગુનો દાખલ થયો છે અને હવે હાઈકોર્ટ અને એનજીટી પણ તપાસ પર નજર રાખી રહ્યા છે. આ ખુલાસો ખાસ કરીને તેમના માટે આશાનો કિરણ બની શકે છે જેમણે પુલ ધરાશાયીમાં પોતાનું બધું ગુમાવ્યું. પણ આજે ફરી એક સવાલ ઊભો થાય છે: શું સરકાર અને તંત્ર પોતાની જવાબદારી સ્વીકારશે કે ફરી એકવાર કાર્પેટ હેઠળ ધૂળ ઢાંકી દેવામાં આવશે? તમારું શું માનવું છે? શું આ નવી સાક્ષીથી વાસ્તવમાં ન્યાય મળશે કે નહીં? નીચે કોમેન્ટમાં આપની મંતવ્યો જણાવો. આવા જ સચ્ચાઈ અને જવાબદારીના પગરણ વાગાવતા સમાચાર માટે જોડાયેલા રહો Janta News સાથે. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ભૂલશો નહીં, કારણ કે સાચી વાતે જ બદલાવ લાવે છે. Janta News, તમારી અવાજ, તમારું ન્યૂઝ.